કે જ્યાં ધોરણ 12 બોર્ડની પરીક્ષા ચાલી રહી છે. જો કે આ પરીક્ષામાં કોપી કેસ સામે આવ્યો છે. આણંદમાં ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં માસ કોપી કેસ સામે આવ્યો છે અને આ કેસ સામે આવતા જે અહીંયા કાર્યરત સ્ટાફ હતો તેને સસ્પેન્ડ કરાયો છે. જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસમાં માસ કોપી કેસની ઘટના સામે આવી. કરમસદની સરદાર વિદ્યા મંદિરની આ ઘટના છે કે જ્યાં શાળામાં કોપી કરવામાં આવતી હતી. શિક્ષણ અધિકારીની આ અંગે જાણકારી મળતા અહીંયાનો જે સ્ટાફ છે તેને બદલી કરાઈ છે. સ્થળ સંચાલક સહિત સ્ટાફની બદલી કરવામાં આવી છે. કેટલાક લોકોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. કોપી કરાવનાર જે વ્યક્તિ છે તે ફરાર થઈ ગયો છે તેવી પણ જાણકારી મળી છે. અહીંયા સ્કૂલમાં બારીમાંથી પ્રશ્નોના જવાબ લખવામાં આવતા હતા. આણંદની આ ઘટના છે કરમસદની કે જ્યાં એક શાળામાં ચોરી કરવામાં આવતી હતી. હાલ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને એવા દાવા થતા હતા કે સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે, કોઈ પણ પ્રકારની ગેરરીતિને કોઈ અવકાશ નથી, પરંતુ અહીંયા તો જોવા મળી રહ્યું છે કે માસ કોપી કેસ કરાવવામાં આવતો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા પરીક્ષાના જવાબ લખવામાં આવતા હતા. જો કે ઓચિંતા જ જિલ્લા શિક્ષણ અધિકારી અહીંયા પહોંચ્યા અને સામે આવ્યું કે અહીંયા તો પછી બારીમાંથી વિદ્યાર્થીઓની પરીક્ષાના જવાબ લખવામાં આવતા હતા. જો કે જિલ્લા શિક્ષણ અધિકારી આવતા જે ચોરી કરાવનાર જે શખ્સો છે તે ત્યાંથી ફરાર થઈ ગયા છે. જો કે સવાલ એ છે કે શું આ પરીક્ષા હવે ફરીથી લેવામાં આવશે? કારણ કે અહીંયા તો માલુમ તો પડી ગયું છે કે કોપી થતી હતી, માસ કોપી કરવામાં આવતી હતી. શું આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની ફરી પરીક્ષા લેવામાં આવશે? તે સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે અહીંયાના જે શાળા સંચાલકો છે તે શું કરી રહ્યા છે? અમારી સાથે ફોન લાઈન પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જોડાઈ ગયા છે. સર, આ કેવી વ્યવસ્થા છે? ધોરણ 12 બોર્ડની પરીક્ષા અને ત્યાં પછી માસ કોપી કેસ થઈ રહ્યો છે આણંદમાં.
આખા ગુજરાતમાં 15 લાખથી ઉપર વિદ્યાર્થીઓ જ્યારે શાંતિપ્રિય રીતે પરીક્ષા આપી રહ્યા છે, ખૂબ વિદ્યાર્થીઓ મહેનત કરીને સારી પરિણામ માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે કોઈ સેન્ટર પર કે કોઈ જગ્યા પર આવો બનાવ બન્યો તેની સીસીટીવી ફૂટેજ માટે અમારા અધિકારીને કહ્યું છે, મંગાવી લીધા છે. ડીએસ પટેલ સાથે સવારમાં સૂચના અપાઈ ગઈ. જે આમ 15 લાખ સ્ટુડન્ટો જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે બીજા સ્ટુડન્ટો જે હોશિયાર છે કે જે પરીક્ષા એમના માઇન્ડ પર પણ કોઈ પણ પ્રકારની અસર ન થાય અને જે આ રીતે કોપી કેસ કરવાવાળા કોઈ સ્ટુડન્ટ હોય તો ચોક્કસ પ્રકારે એના ઉપર એક્શન થાય. આ બાબતની અમે ગંભીરતા લઈ સરકારના અમારો બોર્ડના અધિકારીઓ ખૂબ ગંભીરતાથી આનું એનાલિસિસ કરી અને ચોક્કસ પ્રકારે એના એક્શન લેવાશે.
સર, લાગે છે કે આપણે ગંભીરતાથી પહેલા આ બાબતને લેવા નથી, કારણ કે આપણે સીસીટીવી કેમેરાની વાત કરી કે વિદ્યાર્થીઓની તપાસ થશે, તો શિક્ષણ અધિકારી પહોંચે છે ત્યારે ખબર પડે છે કે બારીમાંથી એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને લખાવી રહ્યો છે.
ખૂબ સરસ, ખૂબ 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 એ જે તે સેન્ટરના દ્વારા આવી ગંભીર બેદરકારી હશે તો એ સેન્ટર કેન્સલ કરવા સુધીના અમે એક્શન લેશું. અને 15 લાખ સ્ટુડન્ટો જ્યારે એક્ઝામ આપી રહ્યા ત્યારે એક અધિકારી અને બધી જ બાબતોમાં અમે બહુ ચોકસાઈપૂર્વક કામગીરી કરી રહ્યા, પણ જે તંત્ર કે જે સેન્ટર આપ્યું હોય એમની પણ ક્ષતિ હોય ને એમની પણ જવાબદારી હોય છે ને જો એને ગંભીરતા કે સ્વાર્થ માટે કંઈ કરવું છે તો એને બક્ષવામાં આવશે નહીં. સરકારે બહુ સારા પગલાં અને સારી રીતે કામગીરી કરી રહી.
પણ સર, આ સ્થિતિ કેમ આવી કોપી કરાવવાની, ચોરી કરાવવાની? આ આજે ચોરી કરાવનાર શખ્સો છે તેમનામાં આટલી બધી હિંમત કઈ રીતે આવી?
હા, એ જ પકડાશે ને એક્શન લેવાશે એટલે ત્યારે બધી જ ખબર પડશે. પહેલા સીસીટીવી એટલામાં એક પણ સેન્ટર અમારું સીસીટીવી કેમેરા વગરનું છે જ નહીં, એટલે એ છતું થશે ને એ અસ્તુ પણ નહીં રહી શકે ને, સમજો. એટલા માટે તો સરકારે બધી વ્યવસ્થા કરી છે ને આટલા મોટા બહોળા ગુજરાતની અંદર શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી રહ્યા છે 15 લાખ સ્ટુડન્ટો, ત્યારે ચોક્કસ પ્રકારે ક્યાંક આવો નાનો એવો ઘટના ઘટી હોય તો એને બક્ષવામાં આવશે.
અચ્છા સર, તમે વાત કરી છે કે આપણે ફૂલપ્રૂફ રીતે પરીક્ષા લઈશું, આ બધું કરીશું, તો આવી તો એક ઘટના એટલે બહાર આવી કારણ કે શિક્ષણ અધિકારી ત્યાં પહોંચ્યા હતા. આવી બીજી કેટલી શાળા હશે કે જ્યાં ચોરી આવી થતી જશે?
પણ એટલા માટે તો અમારા સ્ટાફ સ્કોડ બધી વ્યવસ્થા છે, એ તો અમારી જાગૃતતાથી તો પકડાણા છે, આ અમારા અધિકારીઓ જ પકડ્યા છે, સમજો. એટલા માટે તો સ્કોડ છે, એટલા માટેની વ્યવસ્થા છે. અને ન પકડાણું હોય તો એનો મિનિંગ એવો નથી. માટે અમારી ટીમ જાગૃતતા છે ને એની જાગૃતતા હિસાબે જ આ પકડાણું છે.
અચ્છા, બિલકુલ. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો શિક્ષણ મંત્રી કહી રહ્યા છે કે અમે જાગૃતતાથી જ કામ કર્યું છે એટલે જ આખો કોપી કેસ ઝડપવામાં આવ્યો છે અને સીસીટીવી કેમેરાના આધારે હવે અન્ય જવાબદાર લોકોને ઝડપવામાં આવશે. અમારી સાથે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી પણ જોડાઈ ગયા છે. મનીષભાઈ, કરમસદની આ સરદાર વિદ્યા મંદિર શાળા કે જ્યાં માસ કોપી કેસ સામે આવ્યો છે.
સંદેશ સ્ક્રીન ઉપરના દ્રશ્યો સમગ્ર ગુજરાતની શિક્ષણ જગતની વ્યવસ્થાની એક કલંક સમાન વસ્તુ કહેવાય. જાહેર પરીક્ષાની અંદર ચોરીનું દૂષણ એ સૌથી મોટી તકલીફનો વિષય છે, એક પડકાર પણ છે. હું આને કોઈ રાજકીય દ્રષ્ટિકોણ કરતા જાહેર પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા, મહેનત કરનાર વિદ્યાર્થી વિદ્યાર્થીની રાત દિવસ મહેનત કરતા હોય છે, પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બને એના માટે મા બાપો પોતે પણ પોતે ચિંતા કરતા હોય. એવા સમયે થોડાક તત્વો આખી વ્યવસ્થા ઉપર દબો લગાડે અને એમાં પણ વ્યવસ્થાપનના મોટા મોટી ગુલબાંગ ફેંકતી સરકાર વાતો કરે પછી આવીને કે અમારા ઓલાથી ભાઈ આ કોપી કેસ કરાવ, તમે એક તરફથી કલેક્ટરનું જાહેરનામું બહાર પડો છો તો એ કોપી લઈને બારીમાંથી પહોંચ્યો કેમ? જે સંદેશની સ્ક્રીન અને માધ્યમો કહી રહ્યા છે કે ભાઈ કોપી લખાવતો તો પછી ભાગી ગયો. અરે ભાઈ, તમને મારીને ભાગી જાય કોઈ, તમને ખબર નથી પડતી કે બારીમાંથી કોપીઓ કોણ લખાવે છે? બહારની બાજુથી માણસ કેન્દ્રની અંદર દાખલ જ કેવી રીતે થઈ શકે? જ્યારે કેન્દ્રની આજુબાજુમાં ગુનો દાખલ થાય છે, કલેક્ટરનું જાહેરનામું હોય છે જાહેર પરીક્ષા વખતે, આટલી બધી સરળ બાબત પણ કોઈ વાત નથી કરતું. મને દુઃખની વાત એ છે કે એક તરફ કલેક્ટરના જાહેરનામાની મોટી મોટી વાત, એક તરફ તમે વ્યવસ્થા તંત્રના કરોડો રૂપિયા પરીક્ષા ખર્ચની વાત, આવા સમયની અંદર સરકારે પોતે ધ્યાન અને ખાસ કરીને બોર્ડે, કારણ કે ભૂતકાળની અંદર ડમી રાઇટર્સ સ્કેમ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાનું સૌથી મોટા મોટું કલંક સમાન થયું. આજ ગુજરાતમાં ગુણ સુધારણા કૌભાંડ સૌથી મોટા મોટું થયું. આ ગુજરાતમાં વારંવાર ઠેર ઠેર જે જગ્યાએ પેપરોની બારોબાર ઉત્તરવહીઓ લખાતા હતા એ પણ કૌભાંડ આપણા ગુજરાતમાં જ આવ્યું. એટલે ભાજપ સરકાર બીજી લીપાથોપી કરવાને બદલે બોર્ડને હું વિનંતી કરું સંદેશના માધ્યમથી કે આની ગંભીરતા લે. સહ સંચાલક થઈ જે કોઈ એની ખાલી બદલી કરવાથી નહીં થાય. આમાં આખું તંત્રમાં કોણ કોણ સંડોવાયેલ છે, કોની આગળ એ પેપર બહાર ગયું, કોપી કરાવનારે પ્રશ્ન લખ્યો પણ પ્રશ્ન તો ખબર હોવી જોઈએ ને કે પ્રશ્ન કયો, પ્રશ્નનો જવાબ કયો. તો પ્રશ્ન શું બહાર ગયા હતા? બારીમાંથી પ્રશ્નનો જવાબ લખાવવામાં આવતા હતા તો એ ઉત્તરવહી અંદરથી પ્રશ્ન કોઈ બોલતું હતું તો ચાલી પરીક્ષાએ બારીમાંથી બોલતો વ્યક્તિને એનો જવાબ લખાવે. આ કેટલી હદે કોકને કોઈ પણ સામાન્ય સાતમા ધોરણના વિદ્યાર્થીને ખબર પડે. એટલે તંત્રમાં પોલમપોલ ચાલે, કોઈ સંજોગોમાં ચાલે નહીં. આની ગંભીરતા લેવી જોઈએ.
જી
એક તરફ લાખો વિદ્યાર્થી મહેનત કરીને ઉજ્જવળ ભવિષ્ય રાત દિવસ ઉજાગરા કરીને બનાવવા માંગતો હોય અને આવા થોડાક તત્વો પોતાની વગના જોડે, દાદાગીરી જોડે, અનેક રીતે ગુંડાગીરી કરીને જો આવા અસામાજિક તત્વો આખી વ્યવસ્થાને ખલેલ પહોંચાડતા હોય તો એની અંગે સામેથી આવીને કાંઈક પગલાં ભરવા જોઈએ, તો જ વ્યવસ્થામાં સુધાર આવશે ને તો જ ગુજરાત શિક્ષણમાં આગળ વધશે.
જી બિલકુલ, આભાર મનીષભાઈ અમારી સાથે જોડા બદલ. તો આખી આ શિક્ષણ વ્યવસ્થા સામે જ સવાલ છે, કારણ કે આપણે જે શિક્ષણ વ્યવસ્થા છે ને પારદર્શિતા સાથે આગળ વધવાની વાતો કરી રહ્યા છે કે તેમાં કોઈ છીંડા ન રહે, સુરક્ષા વ્યવસ્થા રાખીએ, પરંતુ અહીંયા જોવા મળી રહ્યું છે કે વારંવાર પેપર લીકની ઘટના બને છે, ઘણી જગ્યાએ માસ કોપી કેસ પણ સામે આવે છે. અમારી જોડે અમારા સંવાદદાતા ઇરશાદ પણ લાઈવ જોડાઈ ગયા છે. ઇરશાદ, જણાવશો કે આખો કોપી કેસ કઈ રીતે થયો હતો, કઈ રીતે આખી કોપી કેસની ઘટના બહાર આવી અને જે કોપી કરાવનાર શખ્સ છે તે કઈ રીતે ત્યાંથી ભાગી ગયો?
જી વિકાસ, જણાવો કે જે કરમસદ ખાતે સરદાર પટેલ હાઈસ્કૂલ આવેલી છે, જ્યાં આ બોર્ડની પરીક્ષા ચાલી રહી હતી. આના બોર્ડની પરીક્ષા દરમિયાન આ કોપી કેસની ઘટના સામે આવી છે, જેમાં જે જિલ્લા શિક્ષણ અધિકારી છે કામિનીબેન ત્રિવેદી એ અચાનક આ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓએ જોયું તો બારીમાંથી એક વ્યક્તિ આ કોપી કેસ કરાવી રહ્યો હતો, જેને લઈને તેઓએ સ્ટાફને જણાવતા સ્ટાફ તરત જ તે બાજુ દોડ્યો હતો, પરંતુ જે ઈસમ હતો એ ફરાર થવામાં સફળ થયો હતો, જેને લઈને જે કામિનીબેન ત્રિવેદી દ્વારા તમામ સ્ટાફને તાત્કાલિક અસરથી બદલી દેવામાં આવ્યો છે અને આ મામલે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. જી.
ઇરશાદ, એ પણ જણાવશો કે આમાં કોની કોની સંડોવણી અત્યાર સુધીમાં બહાર આવી છે? કારણ કે એક કોઈ શખ્સ જે શાળાની અંદર ઘૂસી જાય છે ત્યાં સિક્યોરિટી પણ હોય છે અને ક્લાસરૂમની બહાર બારી જોડે ઊભો રહીને એક વિદ્યાર્થીને જવાબ પણ લખાવે છે, એટલે બીજા બધા જોતા પણ હશે, તો કોની કોની સંડોવણી અત્યાર સુધી બહાર આવી છે?
હાજી, ચોક્કસ બોર્ડની પરીક્ષા દરમિયાન વાલીઓ પણ મોટી સંખ્યામાં બહાર ઉભેલા હોય છે, તેમાં સિક્યુરિટી પણ હોય છે અને અંદર કેમેરા પણ લાગેલા હોય છે. ત્યારે એક ઇસમ જ્યારે બારી પાસે આવીને આ રીતે લખાવતો હોય છે ત્યારે તેની સાથે અન્ય વ્યક્તિઓ પણ હોવાની ચોક્કસ શક્યતાઓ જોવા મળી રહી છે, જેને લઈને કામિનીબેન ત્રિવેદી દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે.
જી બિલકુલ, આભાર ઇરશાદ તમામ જાણકારી આપવા બદલ. તો દર વખતે એક જ આ સ્ક્રિપ્ટ સામે આવે છે કે અમે કોઈ ચબરબંધીને નહીં છોડીએ, કડક કાર્યવાહી કરીશું, આ ઘટનાને અમે ગંભીરતાથી લીધી છે, પરંતુ સવાલ એ છે કે વારંવાર કેમ આવી ઘટના બનતી રહે છે?
ગઈકાલે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું ભૂગોળનું પેપર હતું અને કરમસદની સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના 10:45 જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે એ તો હવે આગળ એની પુરવણી જોવામાં આવે ત્યારે ખ્યાલ આવશે. એ તાત્કાલિક અસરથી ત્યાંના સ્થળ સંચાલક, તેના ખંડ નિરીક્ષકો, એનો વહીવટી બધો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને કાલને બપોરનું જે પેપર હતું ત્યારથી જ નવા સ્થળ સંચાલક મૂકી દેવામાં આવ્યા છે.
ટોટલ કેટલા સ્ટાફને બદલવામાં આવ્યું હતું?
ટોટલ ત્યારે સ્થળ સંચાલક હાજર હતા અને ખંડ નિરીક્ષક એક હતા હાજર અને બીજો વહીવટી, એમ કરીને ટોટલ 10થી 12 વ્યક્તિઓની સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે.
આ લોકો સામે આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હા, ગઈકાલે તો એમને નોટિસ આપવામાં આવેલી છે અને હવે આગળની કાર્યવાહીની જાણ માધ્યમિક શિક્ષણ બોર્ડને કરી દેવામાં આવી છે. આગળની કાર્યવાહી હવે બોર્ડ કરશે.